સરસાણા કન્વેશન સેન્ટર ખાતે BNI ગ્રેટર સુરત દ્વારા આયોજિત BNI બિઝનેસ કોન્ક્લેવ 2024નો ભવ્ય શુભારંભ કરવામાં આવ્યો છે. સવારે 10 વાગે ચીફ ગેસ્ટના હસ્તે ઉદ્ઘાટન બાદ શરૂ થયેલી કોન્ક્લેવમાં કીનોટ સ્પીકર તરીકે બોલિવૂડ અભિનેતા બોમન ઈરાની ઉપસ્થિત રહ્યા હતા. BNI ગ્રેટર સુરત દ્વારા આયોજિત BNI બિઝનેસ કોન્ક્લેવ 2024ની આજથી દબદબાભેર શરૂઆત થઈ છે. સરથાણા સ્થિત કન્વેન્શન સેન્ટર ખાતે સવારે 10 વાગે આમંત્રિત મુખ્ય મહેમાનનો હસ્તે બિઝનેસ કોન્ક્લેવની શરૂઆત થઈ હતી. આજરોજ કીનોટ સ્પીકર તરીકે બોલિવૂડ અભિનેતા બોમન ઈરાની ઉપસ્થિત રહ્યા હતા અને તેમને પ્રેરક ઉદ્બોધન કર્યું હતું. આ business conclave Tea House India Limited દ્વારા પ્રસ્તુત અને એવીમી હર્બલ પ્રાઇવેટ લિમિટેડ દ્વારા સંચાલિત છે. કોન્ક્લેવ દરમિયાન આજરોજ દિવસભર વિવિધ બિઝનેસ મીટ, અન્ય માસ્ટર ક્લાસ યોજાઈ હતી, જેમાં વિવિધ ક્ષેત્રના નિષ્ણાંત ઉદ્યોગપતિઓએ પોતાના અનુભવ રજૂ કરવા સાથે સફળ બિઝનેસ માટેનું માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. વ્યાપાર અર્થતંત્રમાં વૃદ્ધિને આગળ ધપાવવાની પ્રતિબદ્ધતા સાથે BNI ગ્રેટર સુરત ઉદ્યોગ વૃદ્ધિ અને સકારાત્મક પરિવર્તન માટે પ્રભાવશાળી પ્લેટફોર્મ્સ બનાવવાની તેની પ્રતિબદ્ધતા દર્શાવી હતી. આ કોન્ક્લેવનો ઉદ્દેશ ટેક્સટાઇલ અને ટ્રાવેલ સેક્ટરના ઉદ્યોગ સાહસિકાઓ માટે સહયોગ કરવા, વિચારોનું આદાન પ્રદાન કરવા અને વ્યવસાયની તકો શોધવા માટે ગતિશીલ જગ્યા બનાવવાનું હતું. BNI બિઝનેસ કોન્ક્લેવ વિવિધ ઉદ્યોગોમાં ફેલાયેલા 220+ પ્રદર્શકોની સહભાગિતા સાથે અત્યાર સુધીની સૌથી મોટી બિઝનેસ ઇવેન્ટનું આયોજન કરવા તૈયારી કરી રહ્યું છે. પેન ઇન્ડિયામાં 70+ શહેરોમાંથી 10,000થી વધુ ઉદ્યોગ સાહસિકો અને પ્રતિનિધિઓ ભાગ લઈ રહ્યા છે. વ્યાપાર વૃદ્ધિ અને નેટવર્કિંગની તકો મેળવવા માંગતા ઉદ્યોગ સાહસિકો માટે આ ઇવેન્ટમાં હાજરી આપવી આવશ્યક બની ગઈ છે. તમારા વ્યવસાયની ક્ષિતિજોને વિસ્તૃત કરવાની આ અસાધારણ તકને ચૂકશો નહીં.
મારું નામ જયેશ કુમાર જૈન છે, ફોર સાઉથ મુંબઈ જોશ ચેપ્ટર ઓનલાઈન. હું BNI જોશ ચેપ્ટરમાં છું. મારી કેટેગરી આઇકોનિક જ્વેલરી છે. હું બીએનઆઈમાં મેમ્બર થયા પછી મને એવી શીખવા વસ્તુ જોવા મળી જે ઇન્ડિયામાં જે કોઈ બનાવી નથી શકતું, એ BNI ચેપ્ટરમાં, ક્રોસ ચેપ્ટરમાં મળે છે. ને BNI business network international chapter છે. એમાં ગુડ બિઝનેસ છે, ગુડ પ્લેટફોર્મ છે. જે વસ્તુ તમે સોચો એ વસ્તુ બનશે. ને I make for iconic kid jewellery. તમે બેબી જ્વેલરી બનાવજો, બોર્ન બેબી જ્વેલરી. એ રીતે બેબીના મને ટીથ આપો, હેર પ્રિન્ટ આપો, ફૂટ પ્રિન્ટ આપો. I make for born baby jewellery for Aryan Jewellers for Mumbai, South Mumbai, Zaveri Bazaar. My name Jayesh Kumar Jain, best platform for BNI.
આ ઇવેન્ટમાં કેવી રીતે ભાગ લીધો છે ને આ ઇવેન્ટ વિશે શું?
આ ઇવેન્ટ માટે હું 2 મહિનાથી ટ્રાય કરતો હતો આવવા માટે. અહીંયા બિઝનેસ મળે, કોન્ટેક્ટ મળે, રેફરન્સ મળે, ગુડ બિઝનેસ મળે. ને BNI chapter is good, BNI international level good platform છે વર્લ્ડ વાઇડ. આનાથી બેટર બોમ્બેમાં બી એમએમડી થાય છે. હવે નેક્સ્ટ જૂન મહિનામાં મોટો એમએમડી પ્રોગ્રામ છે, એમાં બી મારા સ્ટોલનો પ્રોગ્રામ છે ને બેસ્ટ પ્લેટફોર્મ છે. I connect for all other members. Thanks BNI.
મારું નામ અમાનત કાગઝી છે. હું ડાયટિશિયન છું અને આ ઇવેન્ટ સુરત BNI બિઝનેસ કોન્ક્લેવની ચેરપર્સન છું.
જી મેડમ, કેવા પ્રકારનો ઇવેન્ટ રાખવામાં આવ્યો છે અને આ ઇવેન્ટનો મુખ્ય ઉદ્દેશ શું છે?
આ એક બિઝનેસ ઇવેન્ટ છે જ્યાં આખા વર્લ્ડને અમે ઇન્વાઇટ કર્યું હતું અને આ એક નેશનલ ઇવેન્ટ બની ગયું છે BNI ઇન્ડિયાનો. અને અહીંયા ઓનલી બિઝનેસ પર્સન્સ આવે છે, જે પોતે તો ઓન્ટરપ્રિનર છે અને અહીંયા ટ્રાય કરે છે કે સુરતમાં કઈ નવી ઓપોર્ચ્યુનિટી શોધી શકે અને એન્ટાયરલી ફોકસ છે કે સુરતને next financial capital of India બનાવવાની જે રેસ છે તેમાં અમે લોકો ફર્સ્ટ આવીએ છીએ.
કેટલા દેશોથી, કેટલા રાજ્યોથી આ ઇવેન્ટમાં ભાગ લીધો છે?
સો ત્રણ કન્ટ્રીથી આપણા સ્ટોલ્સ છે અને 78 સિટીના લોકો આજે અહીંયા બેસેલા છે.
સુરતને કેટલો ફાયદો થશે?
સુરતને એબ્સોલ્યુટલી જે ગ્રોથ પોટેન્શિયલ મલ્ટિપલ સ્ટેટ્સમાં કે સિટીઝમાં કે કન્ટ્રીમાં વધવું છે, આપણા લોકોને જે બિઝનેસ વધારવું છે, તે આપણે આજ સુધી જતા હતા, હવે લોકો અહીંયા આવશે અને આપણને બીજી જગ્યાએ લઈ જશે. Absolutely expecting 30% of growth in next 10 years.
સુરતને કેવી રીતે જુઓ છો?
Surat absolutely, like I said, next financial capital of India, તો આપણે બધાને બીટ કરવાનું છે એન્ડ એ સેન્ટર બનવાનું છે ઇન્ડિયાના મેપમાં, એ જ જોયું છું.